ભુજનો વોર્ડ નંબર ત્રણ સમસ્યાના એપી સેન્ટર તરીકે પ્રખ્યાત થાય તો નવાઈ નહીં. ભુજ શહેરના વોર્ડ નંબર એક, બે અને ત્રણની અનેકવિધ સમસ્યાઓ, નગરપાલિકાને લગતી અનેકવિધ ફરિયાદો છતાં પણ એકના એક કર્મચારીઓના તાબામાં વર્ષોથી આ વોર્ડ સોંપાયેલો હોવાના કારણે કેટલીક સમસ્યાઓ વધુ વકરતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. છેલ્લા બે દિવસમાં લોકોની મુલાકાત કરતા જાણવા મળે છે કે લોકો નગરપાલિકાના કર્મચારીઓને ફરિયાદો કરે છે ત્યારે સ્થાનિક એ કર્મચારીઓ વાહનો ન હોવાનું, સાધનો ન હોવાનું, સ્ટાફ ન હોવાનું અને આ કામ અમારું ન હોવાનું રટણ રડતા હોય છે અને એ જ કર્મચારીઓ નગરપાલિકાના કોઈ નગરસેવક કે કોઈ માલેતુજાર વ્યક્તિ માત્ર ફોન કરે છે ત્યારે એમના ઘરની સફાઈ પણ કરવા માટે પહોંચી જાય છે. અત્યારે વોર્ડ નંબર ત્રણના દરેક મુખ્ય માર્ગો પર ગાયો દ્વારા અડીંગો જમાવવામાં આવ્યો છે. નગરપાલિકા અધિકારીઓના તાબામાં નહીં પરંતુ કોન્ટ્રાક્ટરના તાબામાં કામ કરતા આ કર્મચારીઓ આ વોર્ડનું ક્યારે પણ ભલું ઈચ્છતા હોય એવું દેખાતું નથી. સામાન્ય રીતે રોડ ઉપર પડેલો પથ્થર એક વ્યક્તિ હટાવી નાખે છે, પરંતુ અનેક પથ્થર અને અનેક રીતે પડેલી માટી દિવસો સુધી હટાવવામાં ના આવે તો શું કરવું જોઈએ? એટલું જ નહીં, પરંતુ જ્યાં દરરોજ ઉઠવા બેસવાનું હોય છે તેવી વોર્ડ ઓફિસની આસપાસ સામાન્ય રીતે પણ સફાઈ કરાવી શકતા નથી. આજે શહેરના વોર્ડ નંબર ત્રણમાં ભૂતેશ્વર વિસ્તારમાં અલ્ફલાહ કોલોની પાસે ગટરની લાઇન બેસી ગઈ છે. આ ગટરની લાઇન બે હજાર ચોવીસ ભાગ્યા પચીસમાં લગભગ આ ત્રીજી વખત બેઠી છે અને દરેક વખતે સ્થાનિકે જ્યારે કામ ચાલુ હોય ત્યારે કોન્ટ્રાક્ટર અને જવાબદાર કર્મચારી તો લગભગ હોતા જ નથી, પરંતુ જો હોય તો એમને ચેમ્બર ટુ ચેમ્બર કામ કરવા માટે વિનંતી કરેલ હોવા છતાં એ લોકો માત્ર એ જ પાઇપ બદલાવે છે જે પાઇપ બેસી ગયું હોય, જેથી કરીને થોડા સમય પછી બીજું પાઇપ બેસે ત્યારે ફરી પાછું ત્યાં કામ કરી શકાય, રોડ ખોદી શકાય, રસ્તા તોડી શકાય, લોકોને હાલાકીમાં નાખી શકાય. અને આ પાણી બીજી જગ્યાએથી મસ્જિદો અને પ્રાથમિક શાળાઓ પાસેથી પસાર થાય ત્યારે જો આંદોલન કરીએ તો પોલીસને મોકલાવીને આંદોલનને દબાવી નાખવા માટે પ્રયત્ન કરવામાં આવે. દાદુપીર રોડ, શેખ પડ્યા, બાપા દયાળુ નગર આ વિસ્તારની અનેક ફરિયાદો છતાં પણ પ્રશાસન ત્યાં પહોંચતું નથી. સોનાપુરી સ્મશાનની બાજુમાંથી ગટરનું પાણી પસાર થાય છે અને ત્યાં જ કચરાના ઢગલાઓ પડેલા છે. હવે નગરપાલિકાના જવાબદાર કર્મચારીને કહીએ તો એ કહે છે ગટરનું પાણી નીકળે છે એટલે ત્યાંથી કચરા ઉપડી શકે એમ નથી. આવી બધી સમસ્યાઓ અને આનું નિરાકરણ જો કોઈ જવાબદાર વ્યક્તિ કે સંવેદનશીલ વ્યક્તિના હાથમાં જવાબદારી આપવામાં આવે તો જ એ કરાવી શકે છે, અન્યથા હોતા હૈ ચલતા હૈ નીતિ ઉપરથી નીચે સુધી સ્વીકારી લેવામાં આવી છે અને એનું અમલીકરણ ભુજ શહેરના વોર્ડ નંબર ત્રણમાં થઈ રહ્યું છે. કેટલાક લોકો તો ફરિયાદ કરવાની હિંમત પણ કરતા નથી, કારણ કે જવાબો જ એવા મળે છે કે પોતાની ઓફિસ કે જ્યાં પોતે દિવસમાં ત્રણ વખત બેસતા હોય એ ઓફિસની બાજુમાં આવેલા વરસાદી પાણીના નાલામાં તણાઈને આવેલો કચરો ફસાઈ ગયો હોય અને સવારે બે કર્મચારીઓને લગાડીને કચરો પણ ન હટાવી શકતા હોય એવા કર્મચારીઓ વોર્ડ પ્રત્યે કેટલા સંવેદનશીલ અને જવાબદાર હશે તે પ્રશ્ન સ્થાનિક લોકો પૂછી રહ્યા છે. આ સમસ્યાઓનો નિકાલ આવે તેવું લોકો ઈ રહ્યા છે, અન્યથા મોટી જન આંદોલન કરવાની ફરજ પડશે તેવો ગણગણાટ પણ લોકોમાં થઈ રહ્યો છે.
કે જિલ્લા કલેક્ટરના તાબાની નગરપાલિકા કે અત્યારે પ્રાંત અધિકારીના તાબાની નગરપાલિકા એ માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરોના તાબામાં થઈ ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અનેક રોડ રસ્તાઓમાં પડેલા ખાડાઓ પૂરવામાં આવતા નથી. અનેક ખાડાઓ, ગટરની ચેમ્બરો ખુલ્લી પડી છે, એના ઉપર ઢાંકણા લગાવવામાં આવતા નથી. અનેક જગ્યાએ કીચડ પડ્યું છે, ગટરના ગંદા પાણી વહી રહ્યા છે, ગટરની લાઈન બેસી ગઈ છે, જે લગભગ આ વર્ષની અંદર કદાચ આ ત્રીજી વખત બેઠી છે. એ ગટરની લાઈન પણ આજે આ જ પરિસ્થિતિમાં છે, કાયમ બેસી જાય છે. ચેમ્બર ટુ ચેમ્બર કામ કરવામાં આવતું નથી. રજૂઆત રૂબરૂ કરવા છતાં પણ એ જ સુપરવાઇઝર, એ જ કોન્ટ્રાક્ટર કામ કરે છે. નગરપાલિકાને પૂછીએ તો કે એમના સિવાય કોઈ કામ કરવા તૈયાર નથી. વાય, શા માટે? અરે ભાઈ, આટલા બધા લોકો છે, લોકો કામ કરવા તૈયાર છે, પરંતુ ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક આડો આવે છે, એટલા માટે આવા લોકો કામ કરવા તૈયાર નથી થતા. અહીંયા ભુજના ભીડનાકા પાસે ઘાસચારા માર્કેટ આવેલી છે. એ ઘાસચારા માર્કેટ લોકોની આસ્થાનું કેન્દ્ર છે. લોકો ત્યાં કને નિરણ કરી રહ્યા છે, પરંતુ એ નિરણ કરવા પછી ગાયો ત્યાં કને ચોવીસ આઠથી દસ કલાક સુધી રહે છે અને બીજી જે ગાયો ચોવીસ કલાક રહે છે એ ગાયો રોડ રસ્તા ઉપર આવી જાય છે. ઘાસચારા માર્કેટને કાયમીપણે અહીંયાથી હટાવવામાં આવે એવી લોકો વાત કરી રહ્યા છે. હાઈકોર્ટ અને ગુજરાત સરકારના પોતાના પણ અનેક જાહેરનામા છે, રોડ રસ્તા ઉપર રખડતી ગાયો જે છે એ નહીં ચલાવી લેવામાં આવે. નગરપાલિકા પ્રશાસન ક્યારેક કોઈ એક ગાય પકડી અને જ્યારે ગાય ધારક છોડાવવા જાય માલિક, તો એને એમ કહે છે કે સરકારનું જાહેરનામું છે, કડક આદેશ છે, આ બાબતે કંઈ જ કરવામાં નહીં આવે. તો આ જે ગાયો આખી આખી રાત અને દિવસ રોડ રસ્તા ઉપર પડી રહે છે, એમના ઉપર શા માટે કાર્યવાહી કરવામાં આવતી નથી? આજે ગાયો ચાર ચાર છ છ ઇંચ ફૂટ ફૂટ જેટલા કાદવ કીચડમાં સડી રહી છે, ગટરનું ગંદુ પાણી ત્યાં કને પડ્યું છે. એ જ જે ગાયો છે એ દરરોજ એમના માલિકો સવારના અહીંયા મૂકી જાય છે અને સાંજના લઈ જાય છે. તો એવા માલિકોને શા માટે નોટિસ આપવામાં આવતી નથી? એ માલિકો ગાયો ક્યાંથી લઈ આવે છે અને ક્યાં પાછી લઈ જાય છે એ પણ બધાને ખબર છે. શા માટે આવા બાબતો ઉપર કડક કાર્યવાહી કરવામાં નથી આવતી? માત્ર ને માત્ર સામાન્ય માણસોને તકલીફમાં નાખવા, સામાન્ય માણસોને હેરાન કરવા, સામાન્ય માણસોને તકલીફમાં મૂકવા, આ બધું કાર્ય નગરપાલિકા કરી રહી છે. ત્યારે આપના માધ્યમથી હું એવા ગૌરક્ષકો અને ગાયો માટે ચિંતિત લોકોને પણ વિનંતી કરું છું કે એ લોકો સાથ સહકાર આપે. આ ગાયો જેમના પગોની અંદર ઇન્ફેક્શન થઈ રહ્યું છે, મેં આ મુહિમ ઉપાડી છે. આ ઘાસચારા માર્કેટ તાત્કાલિક અસરથી રેલવે સ્ટેશન રોડની પાછળ આવેલા પાંજરાપોળમાં શિફ્ટ થાય એના માટેના પ્રયત્નોમાં સાથ સહકાર આપે.